દાહોદ જિલ્લામાં કુલ એકસો અઠ્યાસી આંગણવાડી કેન્દ્રોમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી શરૂ કરાઈ. આ તારીખ તેર બે બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ બપોરે એક વાગ્યાને પિસ્તાલીસ મિનિટ સુધીમાં આપેલ માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં આંગણવાડી કેન્દ્રની કામગીરી વધુ અસરકારક અને ટેકનોલોજી આધારિત બનાવવા માટે મહત્વપૂર્ણ પહેલ શરૂ કરવામાં આવી છે. કુલ એકસો અઠ્યાસી જેટલી આંગણવાડી કેન્દ્રોમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ પગલાંથી આઈસીડીએસ હેઠળ ચાલતી સેવાઓમાં પારદર્શિકતા, ઝડપી અહેવાલીકરણ અને ડેટા આધારિત મોનિટરિંગ સુગમ બનશે. ઇન્ટરનેટ કનેક્ટિવિટી ઉપલબ્ધ થતાં આંગણવાડી કાર્યકર દ્વારા પોષણ, માતા શિશુ આરોગ્ય, પ્રી સ્કૂલ શિક્ષણ, રેકોર્ડ અપડેટ, ઓનલાઈન રિપોર્ટિંગ અને સરકારી પોર્ટલ પર સમયસર માહિતી અપલોડ કરવી સરળ બનશે. પરિણામે લાભાર્થીઓને મળતી સેવાઓની ગુણવત્તા વધશે અને વહીવટી પ્રક્રિયા પણ ઝડપી આવશે. આ પહેલથી જિલ્લા કક્ષાએ યોજનાના અમલની સમીક્ષા બેઠક, સંકલન અને રિયલ ટાઈમ મોનિટરિંગ વધુ મજબૂત બને, ગ્રામ્ય અને દુર્ગમ વિસ્તારોમાં ડિજિટલ સુવિધાઓ પહોંચવા માટે સુવિધાઓ સમાનતા સુનિશ્ચિત થશે અને આંગણવાડી કેન્દ્રની આધુનિક ટેકનોલોજી સાથે જોડવાનો હેતુ સિદ્ધ થશે. આગામી સમયમાં બાકીના કેન્દ્રો પર પણ આવશ્યક ટેકનોલોજીની સુવિધાઓ પૂરી પાડવા માટે આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં આઈસીડીએસ સેવાઓ વધુ સશક્ત અને અસરકારક રીતે લાભાર્થીઓ સુધી પહોંચશે.